અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસે માહિતીના આધારે આધાર પુરાવા વગરના વિમલ ગુટકાના પાઉચ નંગ એક પોઈન્ટ છપ્પન લાખ અને ટ્રકની કિંમત રૂપિયા છ પોઈન્ટ ચોવીસ લાખ મળીને કુલ અઢાર પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. જ્યારે પોલીસે ટ્રક ચાલક અને ગાડીનું પાયલોટિંગ કરતા ઈસમોને ઝડપી પાડી વધુ તપાસ ચલાવી રહ્યા છે. અંકલેશ્વર B division police inspector VK Bhutiya અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા ત્યારે માહિતી મળી હતી કે એક ટ્રકમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરી લાવનાર છે, જે ગુટખા ભરેલી ટ્રકનું એક ઈસમ પાયલોટિંગ કરે છે. જે માહિતીના આધારે પોલીસે સૌપ્રથમ પાયલોટિંગ કરનાર એવિયો ફોર વ્હીલરના ચાલક સાજિદ ઇલિયાસ અહેમદ ભમેરીને મોતાલી પાટિયાથી પકડી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા આધાર પુરાવા વગરની વિમલ નંગ એક લાખ છપ્પન હજાર, જેની કિંમત રૂપિયા છ પોઈન્ટ ચોવીસ લાખ અને એક four wheeler car number G J zero પાંચ સીએન પંચ્યાસી સત્યાસી કિંમત રૂપિયા બે લાખ, ટ્રકની કિંમત રૂપિયા દસ લાખ અને બે મોબાઈલ ફોન રૂપિયા ચુમ્માલીસો મળીને કુલ અઢાર લાખ ઓગણત્રીસ હજારના મુદ્દામાલ જપ્ત કરી અન્ય આરોપી ઇદરીશ ઉર્ફે ભૂરીયો સિદ્દીક અબ્દુલ હક ટપલાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જો કે આ બંને આરોપીઓએ અન્ય ગુનાઓમાં સંડોવાયેલા છે. Bureau report, Shubham Upadhyay, Bharuch.